અવાજ કરતા હતા.
અલી, કાલ તો આ છોકરો બેટ ને બોલ રમતો હતો.
હા.
તે પેલા મારા મહર્ષિએ દડો માર્યો તે કવિતા બેનો કાચ તૂટી ગયો.
આ કેટલો ઉબાળો કરતી હતી, શી તો માણસમાં આવક નહીં.
તૂટ્યો તે પેલો છોકરાને તો આમ નાતો બાપડો કોઈ હંતાઈ જઈએ તે નાતા નાતા તો એવી લીપમાં ફટાફટ આવી જઈ બોલ લઈ.
બોલ, એટલી વારમાં?
અને તારે અને છોકરાને તો એવી બોલે એવી બોલે ને મેં બોલે.
કેટલો અવાજ આવતો હતો પણ.
કે હવે તો જો તોડ્યો ને હા કતી તું કે એવો મારો ને.
ચાચા કે છોકરાને તો હાથ તો લગાવે.
તાર બાપ જબ્બર પાવર કરતો હતો.
ના રે બાપા, બહુ જબરી એ તો હે.
તારે અમને તો ફ્લેટમાં રહેવા જ ના દેવાય.
તો શું કરે, આ બિલ્ડર જ નકો મારો આલે, ઘર જ ન આલી આવવાનું તો.
એટલું કાલ તો બાપ મોટોનું એ પેલું કરતો હતો, મોટોનું એ મન રાખતો નતો.
બોલો.
અને જબ્બર એટલી જોર જોરથી બૂમો પાડતો
અમે એનો તો આખી સોસાયટીમાં ત્રાસ છે.
બધો ત્રાસ થઈ ગયો.
કાલ તમે હતા?
હા, મને કેટલું કીધું એમણે.
શું કીધું તમને?
અંજનાબેન, મને તો કેટલું કીધું કે તમે હજી કાલે આયા છો અને કે આટલું બધું ઉપરામણ ખેંચવા આવી જાવ છો.
એવું કોઈ નહીં, હમું થઈ જવાનું. એ તો બોલું ને તો હમું થઈ જવાનું. છોકરો તો રમવું જ ને, નીચે ના રમવું તો ક્યાં આગળ રમવા જાય કે?
હવે નાના છોકરાઓ ક્યાં રમવા જાય? નીચે જ રમવા આવવાના ને.
ના, નીચે રમવાના જ હોય કે બોલ એ તો તૂટ્યો હોય તો કાચો જ કરાઈ આલે.
હા.
તો એવું બોલવાનું ના હોય.
છોકરા ક્યાં રમવા જાય? આખા દિવસ થોડા ઘરમાં ને ઘરમાં રહેવાના છે.
ના, ના, રમવા જ દેવાના.
હા.
આ રમવા જ છોકરાને તો કાચ તૂટે તો હોત થઈ જાય, પણ એ પેલું ઓછું થાય. તો તને ખબર હે?
કાલ તો મને તો અપૂર્વાએ કીધું કે આ કવિતા આંટી આખો દાડો ઝઘડ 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 કરું, શી ખબર. પણ મારે તો છોકરીને તો ચૂંટલા ભરે. બોલો અનિતા આંટી. હા, આવું તો નીચે ચૂંટલા ભરવામાં છોકરી તો આઈને બાપરી કહેતી હતી.
એટલે
મારે તો નામ જ નહીં લેવું નિમનું જો.
તાર છોકરી તો નાની નહીં, એવડી ને ચૂટલા ભરે?
હા, ચૂંટલા ભરે.
અમે આ કવિતાબેન નો ઉપાડો બહુ, કોઈ તે આખો દીવો અવાજ કરે તો નહીં નડે.
તો નહીં નડતો.
અને આવડા આવડા છોકરા રમે જાય તો અવાજ નડે તમને?
અવાજ નડે.
એને તો રોજના બખાડા હોય. કાલ તો હું ઉપર હતી, તમે બોલતા હતા કે નહીં?
હા, હું બોલતી.
એવું મને લાગતું હતું ખરી.
બી અંદર હતો જ, રમતો જ તો.
હું કહું આ સ્વીટુ બેન ને કવિતા બેન ને હું કહું નીતા આંટી ને એવું બોલતા હતા, એવો અવાજ આવતો હતો.
અરે બાપા, કેટલું જોર જોરથી બોલતા હતા, તમે જુઓ ને, છેક ઉપર 10 9મે માર સૌ સુધી સંભળાય એટલું જોર જોરથી
કહું ને મેં સાતમા વાળો, હું સુતી સુતી હું તો બી ગઈ, કહું આ શેનો બખાડો થાય છે?
ત્યારે અને એમને બોલવાનું તો જરાય એ છે નહીં, એવું
અરે કવિતાબેન
નથી ને.
પેલા બાન બધા બેઠા હતા ને, એમને એવી રીતે બોલે, જેમ તેમ બોલતા હતા.
એમને એવી રીતે બોલતા હતા.
એમની એવડે એજ વાળાને એવું જબરજસ્ત બોલે.
અને પછી શું કે ખબર, છોકરાઓનું હું તમને બે ધોલ મારી દઈશ, છે ને મારી જાય એવું હાથ છે ને આડારે.
હા, અમારા છોકરાને અમે નહીં મારતા ને તમે ધોલમાં મારી જાઓ, એવું હાલતું હશે કોઈ દિવસ?
ત્યારે. તમે તો મિત્તલબેન હતા નહીં ને?
અમે તો હતા જ નહીં.
ખબર જ નથી અમને તો. ખબર જ નથી.
અમે તો હતા જ નહીં.
એ ધીમે બોલો ને તો સાંભળી જશે હમણાં.
હા, અહીંયા જ હોય, એમનું ધ્યાન અહીંયા જ હોય.
ઉપર પણ બાલ્કની
બધી ખબર પડી બધી જ ખબર હોય. મારી જ વાત કરે છે.
પાછા એમ કયો, મને તો કોઈની કઈ ખબર જ ના હોય, તમે ક્યાં ગયા હતા અને ક્યાં, અને કોકને એમ પૂછે કે ઓલા રિંકુબેન ક્યાં ગયા હતા, ઓલા નીતાબેન ક્યાં ગયા હતા, અને ઓલા અંજનાબેન તો વાં
ફ્લેટમાં કોના ઘરે એ નહીં, ફ્લેટમાં કોના
આ તે બધાની વાત કરાવી.
અમે નવા રહેવા આયા તો અમારી બધું કમ્પ્લીટ બધું પૂછી લીધું એમણે.
નવું રહેવા આવ્યું.
હા, બધી જ એમને ખબર હોય.
પછી કે હું તો કોઈ દી ઘરની બાયણે નીકળતી જ નથી, તો આવી બધી તો ક્યાં ખબર?
એ જ કરો પંચાયત.
એના લીધે ડખા જાજા નહીં થતા આપણે, એવું નહીં લાગતું તમને?
ઝઘડા કરે છે.
એ નથી કે આવતી આપણે.
શાંતિ હતી, શાંતિ હતી.
અને એમની છોકરાઓ ફ્લેટમાં ના રમે, તમે વાં ના રમે, તો છોકરાઓ જઈ કેમ બિચારા?
ઘરમાં તો બધા ટીવી જોજો.
અને એમ નહીં, રાત્રે 10, 10:30 પછી નીચે આવે, એક તો એમનો અવાજ એટલો, અને 12 વાગ્યા સુધી નીચે બેઠા બેઠા હા હા ની હી કરે, એ તો કોઈને ડિસ્ટર્બ નથી થતા.
એનાથી કઈ ના થાય.
તો કોઈ કઈ નહીં એમ. અને જો છોકરાઓ રમતા હોય, ડિસ્ટર્બ થાય ને તો તરત આવી જશે.
અને કાચના તો પૈસા લઈ લે, જોજો ને તમે.
લઈ લીધા, શું લઈ લીધા નહીં?
લઈ લીધા, મને ખબર જ હોય. એવું જ કરવાનું.
લઈ જ લીધા.
અને હવે એમ કે છોકરાઓ તો રમે ને એવી મીઠી મીઠા મીઠા મેળા તો
એના છોકરા રમતા ત્યારે
આગળ કંઈક બોલે ને પાછળ કંઈક બોલે.
ના ના, એના રમતા હતા ત્યારે કશું નહીં.
અમાર નીવ ને
અને હવે એના મોટા થઈ ગયા, બીજા નાના એટલે હવે દાદાગીરી કરે.
અમાર નીવ ને સાહિલ ને રમતા હતા સાહિલ કેટલા બધા કાચ તોડતા.
હું તો ઉલાળી
અમાર ઘરમાં એક વાર તોડ્યો.
બધાને ખરાઈ જવાનું.
સાચી જ વાત છે, એવું જ કરવાનું.
એવું ખોટું તો નહીં જ ચલાવવાનું.
મૂકો સાલ, હવે એ હમણાં આવશે ને તો નકામો ઝઘડો આપણા માથે.
ગયા હતા ક્યારના મેં તમને બોલાવતા?
ઘરે ગેસ્ટ આવ્યા હતા એટલે ઘરે નતા.
એવું છે, મેં કેટલા બધા ફોન કર્યા હતા. લે લે લે, કવિતાબેન આવ્યા તમે?
ઓવે.
આવો આવો.
અલા 5 મિનિટ બે, હું તમને જોઈને જાય.
પણ હાવ છેલ્લે છેલ્લે.
અલા પણ અમારે જમવા મોડા આવે ને એટલે અમે જમવા મોડા આવે, અમે જમવા હાલ જ આયા, હાલ જ આયા રિંકુબેન, હાલ આયા કે નહીં?
હાલ આવ્યા, પણ એમની પછી કવિતાબેન અમારે બધાને 11:30 થઈ ગયા પછી આવડા નાના છોકરા શું ના હોય.
અલા પણ 5 મિનિટ બે હવે અભળો, 5 મિનિટમાં કોઈ ખાટા મોડું નહીં.
ના ના, એટલે જ બેઠા જો. એટલે બેસો.
કાલથી વહેલા આય.
સીટુબેન, ખોટું નહીં લાગ્યું ને કાલનું?
ના ના, એમાં શું વળી ખોટું લાગે છોકરાઓને?
ના, ખોટું ના લગાડો, છોકરાને અડી આવવા પડે.
કવિતાબેન હાયલું જાય, એવું કઈ ના હોય એવું.
એટલે અડી આવવા પડે.
હાલે.
ચમ મોડી આવી વકીલની વહુ?
પણ તમે રોજ લે.
મજા આવે તમારી જોડે.
અમે ક્યારના તમને સંભાળતા હતા, બોલો.
ના, મારા થોડું મોડું થયું વધારે.
એવું છે.
તું આવું તો થોડું આમ જામ છે.
તમે કાલે હોઈ ગયા હતા.
સાંભળ, એક તો તારો કકળાટ કવિતાનો વધારો હોય અને આ તું ના હોય ને એટલે હા બધું વાતાવરણ શાંત થાય. કવિતાનો કકળાટ તો લમણે લમણે જ હોય.
જો તમે આવ્યા ને, જો બિચારા અંજુબેન ક્યારની રાહ જોતા તો રિંકુ બધાય રાહ જોતા હતા. બોલો હવે હાલો, હવે તો હવે થોડી વાર બેઠા, હવે જઈએ.
ના, 5 મિનિટ બેહો.
ના ના, હવે તો જઈએ.
ના, 5 મિનિટ બેહો પછી. હો? 5 મિનિટ હવે આવીશું, 5 મિનિટ બેહો.